સૌરાષ્ટ્ર ગુજરાતનું નંબર 1 અને ધાણાનું હબ ગણાતા ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ધાણાની વિપુલ પ્રમાણમાં આવક નોંધાઈ હતી. અંદાજે 1.25 લાખ ગુણી ધાણાની આવક નોંધાતા ગોંડલ માર્કેટિંગ યાર્ડ ધાણાથી ઉભરાયું હતું. આગામી દિવસોમાં હોળી ધૂળેટીના પર્વ આવતા હોય તેથી મોટી સંખ્યામાં ખેડૂતો પોતાની જર્સી લઈને માર્કેટિંગ યાર્ડ ખાતે આવી પહોંચ્યા હતા. ત્યારે માર્કેટિંગ યાર્ડમાં ધાણાની વિપુલ પ્રમાણમાં આવક નોંધાતા માર્કેટ યાર્ડના મેદાનની જગ્યા ટૂંકી પડી હતી અને લોકોની દુકાને ધાણા ઉતારવાની ફરજ પડી હતી.
આજે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ધાણાની આવક કરવામાં આવી હતી. ધાણાની આવક આશરે 1.25થી 1.5 લાખ ગુણીની બમ્પર આવક થઈ હતી. જ્યારે ધાણાના ભાવ 1000થી 2500 રૂપિયા સુધી ધાણાના ભાવ હતા, જ્યારે ધાણીની ભાવ 1100થી 2650 રૂપિયા સુધી ધાણીના ભાવ ગયા હતા. આવી રીતે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ધાણાની બમ્પર આવક થઈ અને સમગ્ર સૌરાષ્ટ્રમાંથી ખેડૂતો પોતાના ધાણા વેચવાની પસંદગી ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં જ કરતા હોય છે, કારણ કે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં અત્યારે સમગ્ર ભારતની મલ્ટીનેશનલ કંપની છે કે જે મસાલા બનાવે છે, એની અત્યારે ખરીદી ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ચાલુ છે. તો સમગ્ર ભારતના વેપારી આવે તો બીજા એપીએમસી કરતાં ભાવ ખેડૂતોને સારા મળતા હોય, એને હિસાબે અહીંયા માલ વેચવાનું ખેડૂતો વધારે પસંદ કરતા હોય છે.